આવે, કારણ કે આ બહુ જરૂરી છે. જે પાક ધિરાણની વસ્તુ છે ને, એમાં હજી આપણે ગઢિયાઓને ખબર નથી પડતી ક્યારે પાક ધિરાણ ઉપાડ્યું છે, એ તારીખથી એક તારીખ અગાઉ ભરી દેવું, કેટલા ટકા વ્યાજ આવે છે, ક્યારે વ્યાજ જમા થાય છે. એટલે કોઈ મિત્ર બેંકની અંદર કામ કરતા હોય તો એમને વિનંતી કે આવી અને આવી થોડીક માહિતી આપે. બાકી શિક્ષણની અંદર તો અત્યારે કેટ કેટલીક શાખાઓ ખુલ્લી છે. તમારું બાળક જો સારું ગાતું હોય ને તો પણ તમે એની અંદર ભણાવી શકો. તમારું બાળક સરસ ચિત્રો દોરતી દોરતું હોય તો તમે ફાઇન આર્ટનો કોર્સ કરાવી પેઇન્ટિંગની અંદર તમે સારી ડિગ્રી મેળવી શકો છો. તમારા બાળકો જો ખેલની અંદર, રમતગમતની અંદર સારી આવડત હોય તો એના માટે દરેક જિલ્લાની અંદર સરકારશ્રી દ્વારા આવી એક સંસ્થા બનાવવામાં આવી છે કે જેની અંદર બાળકોને રમવા માટેની બધી વિગતો શીખવાડવામાં આવે છે. એમના પેપરો પણ એ જ રીતના હોય છે. અને તમારા બાળકો જો બીજા કોઈ કૌશલ્ય ધરાવતા હોય, જો મહેંદીની અંદર બહેનો હોય, મહેંદી સરસ રીતે જો બહેનોને મહેંદી આવડતી હોય તો આપણને ખબર છે લગ્નની સિઝનની અંદર એમની કેટલી માંગ છે. બીજું, બ્યુટી પાર્લરની અંદર પણ બહેનો ખૂબ બધી માંગ હોય છે, જે આપણને લગ્ન સિઝનની અંદર ખબર હોય છે. સિલાઈ મશીન, એની અંદર પણ જો તમને આવડતું હોય ને તમને રસ હોય તો સરકારના એના પણ જુદા જુદા કાર્યક્રમો હાલતા હોય છે કે જેની અંદર તમે સિલાઈનું શીખી શકો. એટલે આવા જો નાના મોટા આપણે શીખી શકીએ તો કંઈક ને કંઈક આપણે પગભર થઈ શકીએ, એના માટેના આવા આયોજનો થઈ શકે અને એની સંસ્થાઓ શરૂ છે. ત્યારે ધીમે ધીમે હવે સાજિંદા ગ્રુપ અને કલાકાર ગ્રુપ પધારી રહ્યા છે, એમને જ આપણે સાંભળવાના છે. અમે તો પહેલાં અવેજીમાં છીએ કે મૂળ ખેલાડી હજી આવ્યા નથી, એટલે અમે ખાલી આમ ધીમે ધીમે ટીપીએ છીએ ક્રિકેટની ભાષામાં. પણ રમતની વાત આવી એટલે પછી મને એવું થયું કે આ કબડ્ડીની રમત છે ને એ બહુ ઓલી છે. હું લાલજીભાઈ, કબડ્ડીની રમત, આ કબડ્ડીની રમત શું છે કે વચ્ચેની જે ઓલી મધ્ય રેખા હોય ને એમાં ખેલાડી અડવા જાય ને એટલે ટાંટિયો ખેંચવાનો, કોઈને એ લીટો અડવા જ નહીં દેવાનો.
અને મને ઘણી વખત એવો વિચાર આવે જયેશભાઈ કે આ કબડ્ડીની રમત આપણી નાતે શોધી છે કે જે પણ આગળ જાય ને એનો આપણે ટાંટિયો ખેંચીએ, પડ અમને મૂકીને આગળ જા. પણ મારા મિત્રો, રમત ક્યાંક આપણાથી ખોટી પકડાઈ ગઈ છે. જો ખોખો પકડાઈ જાય તો કેવો જલસો પડી જાય કે હું દોડી દોડીને થાકી ગયો, લે તને ખો આપું, તું દોડજે, તું દોડી દોડીને થાકી જા એટલે મને ખો આપજે, વળી પાછો હું દોડીશ. આ સહકારની ભાવના ખો ખો શીખવાડે છે અને કબડ્ડી આપણને ટાંટિયા ખેંચતા શીખવાડે છે. ત્યારે આપણે કઈ રમત શીખવી જોઈએ? ખોખોની રમત શીખશું ને તો આ bambhaniya parivar આગળ આવશે. કંઈક પાંચ માણસો સારું કરે છે તો કબડ્ડીની માફક ટાંટિયો નથી ખેંચવાનો, એને કહેવાનું છે કે તમે થાકી જજો, અથવા તમે એમ થાય કે હવે મારે આ કામ નથી કરવું, અમે બેઠા છીએ, અમે થાકી જઈશું એટલે વળી પાછા તમને એ જવાબદારી સોંપી દઈશું. ત્યારે જો આ ખોખોની રમતથી આપણને આ મેસેજ મળતો હોય તો એક એક પરિવાર એક તાતણે જે બંધાવો જોઈએ એ સો ટકા બંધાઈ જાય. અને એક સરસ મજાનો દીકરી વિશેનો પ્રસંગ છે. જયેશભાઈ બહુ દીકરીની વાત કરી છે. એક વખત જે આ સ્વયંસેવકો કામ કરે છે એના માટે જોરદાર તાળીઓ પાડી દો. તો આપણા ઘરે દીકરા દીકરીના લગ્ન હોય ને તોય ક્યાંક કાકા કે ક્યાંક ફઈ આડા હાલતા હોય, રિહાણા હોય, પણ ગાડલાની ઘટ હતી, તાત્કાલિક બે બોલેરા આવી ગયા છે. એટલે પેલો બોલેરો જે ખાલી થઈ જાય ને એ તમ તમારે જેને જોતા હોય એ લઈ જાય, પણ બીજા બોલેરો આવે ને બીજો બોલેરો ત્યારે લેવા ન જતા. કેમ? આપણા મોંઘેરા મહેમાનો માટે ગાડલા બાકી છે. એટલે જે બીજો બોલેરો આવશે ને એ આપણા જે મોટા મહેમાનો આવશે એમના માટે અહીંયા આપણે રાખીશું. એટલે પહેલો બોલેરો ભલે આખો ખાલી થઈ જાય, પણ બીજો બોલેરો આવશે એટલે એ આપણે માત્ર મહેમાનો માટે રાખીશું. મહેમાનો જતા રહે એટલે એ ગાડલા તમારા. આટલો સાથ અને સહકાર આપજો, કારણ કે ભગવાન કૃષ્ણ જ્યારે ગોવર્ધન ઊંચકતા હોય ટચલી આંગળીએ, ત્યારે ગોવાળિયા લાકડી લઈને ઊભા રહેતા હોય છે કે એકલા કૃષ્ણ ટચલી આંગળીએ ગોવર્ધન ન ઊંચકે તો આપણે લાકડીનો ટેકો બનીને ઊભા રહીએ. એમ આ ગામના તમામ સ્વયંસેવકો, વ્યવસ્થાપક કમિટી, તમામ મેમ્બર મેમ્બરો, સભ્યો જે આ તનતોડ મહેનત કરે છે એમાં આપણે લાકડીનો ટેકો બનીને ઊભું રહેવાનું છે કે તમારે જ્યાં જરૂર હોય ત્યાં કહેજો, અમે ઊભા છીએ.
અને મેં દિવસે ગયા વર્ષે, આવતીકાલે તમે જોજો, આજે બહેનો ડીસો ઉટકશે, ધોતા હશે, એમની સેવાને એક વખત વંદન કરવા જો. એવા આમ ભગવાનના સ્મરણ કરતા કરતા એ એ એટલી પચાસ સાઠ બહેનો ડીસું ધોતા હોય છે. આપણી ઘેરે આપણે પાંચ દાડિયા કરી લઈએ છીએ હો, પણ આ તો આપણા દાદાનું ઘર છે, એટલે દાડિયાએ આપણે ને ઘરના આપણે એમ સમજી અને જે સવારે ડીસું ધોતા હોય, જે યુવાનો પીરસતા હોય છે, જે પાર્કિંગની અંદર આ તડકામાં ઊભા રહેતા હોય છે, એ બધા જ પોતાનું ઘર સમજે છે, પોતાના દાદાનું ઘર સમજે છે. એટલે એવા ભાવ સાથે એ સેવા કરે છે અને ખરેખર એ સેવાને વંદન. એટલે આ તો અમે બોલી શકીએ ને અમે તો આ નોકરિયાત રહ્યા એટલે અમે ટાઈમે જ આવીએ, એટલે ઘણાને એમ થતું હશે કે આ હાળા આવા જ સમય આવી જાય. પણ અમારા ક્લાસની અંદર ચાલી ચાલી બાળકો બેઠા હોય છે, એમને અમે છોડીને કદાચ ન આવી શકીએ, એટલે આવા સમયે આવતા હોઈએ છીએ. એટલે કદાચ દરગુજર કરજો કે અમે આવીએ છીએ અમારા દાદાનું સમજીને. અને હવે જો આ બધું મળવા માંડ્યું છે, એ બધું મળી રહેશે ત્યાં સુધીમાં એક તમને પ્રાર્થના કરવી છે કે દાદાના સાનિધ્યની અંદર બેઠા છીએ ત્યારે તમામ ઉમા છોરુને મારે વિનંતી છે, કરબદ્ધ વિનંતી છે કે જ્યારે સંતવાણી શરૂ થાય અને તમને ઘોર કરવાનું મન થાય ત્યારે સ્ટેજ ઉપર બૂટ ચપ્પલ પહેરી અને ઘોર કરવા માટે કોઈ ન જતા. ખાસ નોંધ લેજો. તમે તમારી જગ્યાએથી ઘોર કરવા માટે આવો છો, પૈસા ઉડાડવા માટે આવો છો, ખૂબ સારી વાત છે, કારણ કે ઈશ્વરે તમને બે હાથે આપ્યું છે ત્યારે તમે બે હાથે ઉડાડી રહ્યા છો. ત્યારે આ સ્ટેજની એક ગરિમા જળવાઈ રહે, મર્યાદા જળવાઈ રહે, એટલે બૂટ ચપ્પલ પહેરી અને આપણે સ્ટેજ ઉપર ઘોર કરવા માટે કે પૈસા ઉડાડવા માટે નહીં આવીએ, એ ખાસ યાદ રાખજો. અને બીજું, આજે જ હું કોકનું સ્ટેટસ જોતો હતો, મનહરભાઈ, ગયા વર્ષના ડાયરાનું સ્ટેટસ હતું અને અહીંથી સાગરદાનભાઈ લગભગ ગાતા હતા અને એની ફરતા બધા ડિસ્કો કરતા હતા, નાચતા હતા. એક લાઈવ પ્રોગ્રામમાં એ સારી બાબત ન ગણાય મારી દ્રષ્ટિએ. લાઈવ કાર્યક્રમ થતો હોય, ગુજરાત આખું નિહાળતું હોય, ત્યારે એક બાંભણિયા પરિવારની છાપ તરીકે ગમે એટલા કલાકારો સારું ગાય, આપણે સ્ટેજ ઉપર નાચવાનું નથી. અને કમિટી એમ કે તમે અહીંયા આગળ નાચો તો તમારી મરજી, બાકી લાઈવ પ્રોગ્રામમાં એ સારું નહીં લાગે, નહીં લાગે.
એટલે ખાસ મારા દાતાર જે દાન આપી રહ્યા છે, આ ઘોર કરવી કે પૈસા ઉડાડવા એક દાન જ છે. એટલે એમને વિનંતી કે આ વસ્તુ એક ધ્યાનમાં રાખજો. અને ફરી પાછી આપણે જય બોલાવી અને પૂરું કરીએ. બોલો ઉકા દાદાની, માલા દાદાની. ખૂબ ખૂબ આભાર. ટૂંક સમયની અંદર સુરના ઉપાસકો, તાલના ઉપાસકો, મંજીરાના માણીગરો આવી પહોંચ્યા છે અને ટૂંક સમયમાં એમની જીભે જે સરસ્વતી વહે છે એ સરસ્વતી તમારા કાન સુધી આવવા માટે તત્પર છે. એટલે ટૂંક સમયની અંદર સંતવાણી શરૂ થશે.